અરે રે, બચાવો બચાવો! અરે રે, કેટલું પાણી હે! એ બસ અંદર ડૂબી આખી. અરે ભગવાન, બહુ મોટી સંકટ આવે રહ્યો ગુજરાતમાં. હા હા, એ પોણી પોણી. તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર જાણીએ પહેલાં દોસ્તો, વિડીયોને હજી સુધી તો તમે લાઇક નથી કરી તો પ્લીઝ દોસ્તો, વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને જેમ કે વિડીયોને શેર કરવા ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ દોસ્તો ગુજરાતમાં સતત જેમ કે વરસાદનો જેમ કે વધારો થઈ રહ્યો છે. ત્યારે દોસ્તો વાત કરીએ જેમ કે ગુજરાતમાં સતત દોસ્તો હજી પણ 5 દિવસ જેમ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો જેમ કે ખૂણે ખૂણે દોસ્તો જેમ કે ખેતરો ભરાઈ રહ્યા છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે દોસ્તો. જેમ કે વાત કરીએ તો જેમ કે બનાસકાંઠા નદીમાં પણ જેમ કે પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ત્યારે એક બાજુ દોસ્તો વાત કરીએ તો જેમ કે દોસ્તો જેમ કે પાટણમાં પણ જેમ કે ભારે જેમ કે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દોસ્તો જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે વરસાદ વરસી રહ્યો છે. તો હજી દોસ્તો 7 દિવસ જેમ કે ભારેથી અતિ ભારે જેમ કે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, જેમ કે ગુજરાત પર જેમ કે મોટું સંકટ આવ્યું હોય તેવું જેમ કે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ જેમ કે ગુજરાતમાં હજી પણ દોસ્તો જેમ કે 5થી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો જેમ કે વાત કરીએ તો દોસ્તો જેમ કે નદી નાળામાં પણ જેમ કે પાણી જોવા મળી રહ્યા છે.